દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. ગણેશ ચતુર્થીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરત શહેર ગણેશ સમિતિ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી. ગણેશ ચતુર્થીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. સુરતના ગોપીપુરા ખાતે આવેલ હિન્દુ મિલન મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓ અને સાધુ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સમિતિ દ્વારા જે નીતિ નિયમો વર્ષોથી પાલન કરવામાં આવે છે તેનું કડક રીતે પાલન થાય તેવી વિનંતી. બીજી તરફ ગણેશ અને આયોજકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરે અને પર્યાવરણની જાળવણી રાખે, સાથે સરકારશ્રીના દરેક નીતિ નિયમોનું આયોજકો ચુસ્તપણે પાલન કરે તેવું સુરત ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
જય શ્રી ગણેશ. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા આજે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી છે. આ પત્રકાર પરિષદમાં સુરત શહેરના જે ગણેશ ઉત્સવ સમિતિના સંતો મહંતો દ્વારા આચારસંહિતા બહાર પાડે, ધાર્મિક આચારસંહિતા, તેનું દરેક ગણેશ ભક્તો પાલન કરે અને ગણેશ ઉત્સવ દરમિયાન લોકો ધાર્મિકતા જાળવીને ભગવાન ગણેશની સાચી પૂજા કરે, સાથે સાથે સમાજની સેવા કરે અને આ ધાર્મિક શક્તિ છે, જે ભક્તિ છે આપની, તે રાષ્ટ્રીય શક્તિને ભક્તિ તરફ વાળવા માટે જે પ્રયત્ન થઈ રહ્યા તેમાં લોકો સહયોગ આપે. અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ જ્યારે માનનીય વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદીજી અભિયાન ચલાવી રહ્યા ત્યારે સમગ્ર સુરતના 90% લોકો જે ગણેશ ભક્તો માટી મૂર્તિ લાવીને આ ઉત્સવ ખૂબ સારી રીતે ઉજવી રહ્યા છે, તે સર્વને ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. તો આવો આ વર્ષે ભગવાન ગણેશજીનો ખૂબ ધાર્મિકતાથી ગણેશોત્સવ ઉજવીએ અને શ્રી ગણેશોત્સવ સમિતિ દ્વારા જે ઓનલાઈન પરમિટનું કામગીરી તેને પણ આપણે ખૂબ ધામધૂમથી એમાં ભાગ લઈને તમારે ઓનલાઈન પરમિટ તમે ઘરે મળીએ પોલીસની, એમાં પણ આપને સહયોગ આપીએ. આભાર. જય શ્રી ગણેશ.